નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ નવમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. આજની ધાણાની આવકની વાત કરીએ ને આપણે, તો ગઈકાલે રવિવાર હતો એની હિસાબે ધાણાની આવકમાં થોડોક સુધારો જોવા મળી રહ્યો છે. શનિવારે મિત્રો 5000 આસપાસની આવક હતી ધાણાની મિત્રો, ને આજે સોમવાર થયો છે તો મિત્રો આજે 7000 ગુણીની આવક જોવા મળી રહી છે. એટલે મિત્રો રવિવાર હિસાબે થોડીક આવક વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો અહીંથી જે ચાલુ છે અત્યારે કપાસ છાપરા નંબર 1માંથી ઓગણીના પિલોરેથી કપાસ કામકાજ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જાય જાણી કેવા રહે છે આજના ધાણા અને ધાણીના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. થોડીક તેજી મંદીની વાત કરીએ મિત્રો, તો તેજી મંદીમાં એવું છે મિત્રો કે આજે થોડુંક બજાર શનિવાર કરતાં 5 રૂપિયા કદાચ 10 રૂપિયા બજાર ઢીલું કહી શકાય તેવું લાગી રહ્યું છે. છતાં આપણે રૂબરૂ હરાજીમાં જઈને જાણશી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. 1441 રૂપિયાનો ભાવ છે. 1441 રૂપિયાનો ભાવ છે માલના 1441. 1481 રૂપિયાનો ભાવ છે માલના 1481. ધાણીની ક્વોલિટી છે મિત્રો 1481 રૂપિયામાં. કોકમાં ક્યાંક જે મોયનો રંગ છે, બાકી માલ સારી ક્વોલિટીનો છે. 1371 ફાયદોવાળો માલ છે. ધાણા ઈગલ કલરમાં 1371.
કેટલા?
1451.
ધાણા હે.
1451 રૂપિયાના ભાવ થયેલા છે. તમે જોયો ધાણાની ક્વોલિટી છે ને ઈગલ કલરમાં છે. ઈગલથી સેજ પ્લસ કહી શકાય, બાકી ઈગલ જેવું જ લાગી રહ્યું છે. 1436 રૂપિયાનો ભાવ છે આ માલના 1436 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો ક્વોલિટી 1436માં વેચાણી છે ક્વોલિટી.
38 ગુણી.
1436.
હે, રામેશ્વર 38.
1441 રૂપિયાના ભાવ છે. 1441 રૂપિયાના ધાણાની ક્વોલિટી છે, ઈગલ પ્લસ કલરમાં છે. 1441 રૂપિયાનો ભાવ આ માલના.
1456, 1456 રૂપિયાનો ભાવ છે આ માલના. 1456 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો. કલરમાં વાત કરીએ તો ઈગલથી સેજ સારો કલર કહી શકાય, સ્કૂટર કલર જેવું લાગી રહ્યું છે.